મારું બેટું કરિયાણું થઈ રહ્યું હે ને પૈસા નહીં ને ગામમાં કોઈ કોમ ધંધો હાલતો નહીં. આવી ઢાલે તો હવે શું કરવું એ જ કોઈ ખબર નહીં પડતી. તો ગામમાં જઈને કોક વેત કરવો પડશે. મારો બેટું દારૂ પીપીને ગામમાં ઇજ્જત નહીં રાખી. હવે સૌથી પેલો ગભુરાની હજુ કરિયાણું લેવા માટે.
ગબુર કાકા, પડી ગયો છે.
શું આલું કે બટી?
તીખા શેમડા.
શું ગફુરજી, શાંતિ?
હો, શાંતિ આવો.
આપણે કીધું થોડો સામાન તો ઉધાર આલો ને.
તારું તમારે ખાતું જોવું પેલા એક વખત.
પાતો પણ એમ છે, ઘરવાળા બોલે છે ને પૈસા છે ને મારે કને.
તમારું ખાતું 5000 પોકવા થયું છે હવે.
પણ સામાન તમે હાલ આલજો કે નહીં આલો?
શમના ખાતું ચૂકતી કરાવો, હવે બધાને પુરાઈ ગયું ખાતું.
પણ મને સામાન આલજો તો એક ખાતું આલ્યું ને કે નહીં આલું? પૈસા જ નહીં આલો.
ખાતું છે નહીં હાલે?
નહીં આલો ને ના આલો, મને આ સામાન આલો.
ખાતું નહીં હાલે અમારે.
હાલ પણ મને નહીં આલો તો નહીં આલો, મોય પણ નહીં આલો.
એ નીકળવા છે, નીકળ.
એટલે તમે મારી ઇજ્જત કાઢો છો?
નીકળ, તો ના મળે. નીકળવા છે ફટાફટ.
તમારે સામાન મને આલો કે ના આલો?
શમન ની નીકળવા છે.
ના, સામાન આલો પણ આલો, હું 5000 આલું ને કે નહીં આલું પાછો.
આ મોટું લુક નીકળવા હટ.
અરે બેટે, હાલ તો આ ગફુરે સામાન આલ્યો નહીં, ઘરવાળા બોલશે. હવે તો મારે તો આ ગોમ વસુ ઇજ્જત ના કોકરા કર્યા. એક કામ કરો, હાલ તો ગમે તે મેઠું મરચું વાજીને પૂરો કરજો પૂરો, પેલી શાકભાજી લેતા ઉરી. શું ઘોઘાભાઈ, શાંતિ?
હા હા,
તો શાકભાજી જોતી તે હાલો ને.
બાકી લેવી.
બાકી હોય પણ હાલ મારા પાસે પૈસા નહીં.
પેલો તમારો 1000 રૂપિયાનો છૂટું કરો પેલા.
1000 રૂપિયા છે એમાં છે એમ?
હોવે.
એટલી બધી શાકભાજી લઈ ગયો હું.
તો આ શું?
મારે તો આ દારૂ પીવાનું ચાલુ હોય તો કોઈ ખબર જ નહીં રહેતી.
તો પેલા પૈસા આવી દો, નકર નહીં મળે.
એક કામ કરો, હાલ આવી જાઓ, તમને આપણે કાલ વહેલા પાછા આલ્યો.
ના, હાલ નહીં મળે, નકર મારા કાકા બોલો.
પણ શાકભાજી નહીં આલી હું કાલ પછી 1000 થી બાકી નહીં આલું.
હાલ નહીં મળે, તમે નીકળો.
પણ 1000 થી બાકી નહીં આલું.
નકર નીકળો, નહીં જોતા એ.
તમારે 1000 જોઈ કે નહીં જોતા?
જો જ છે, પણ તમે પેલા હાલો પેલા.
શાકભાજી હાલ આવી જો તો આલ્યું, નકર નહીં આલું.
મારા કાકા ફોન કરી બોલો.
કરી ગયો ચો બીકા.
આ બોલાવું વાર. તો ભમરા કાકા જલ્દી આવજો, એટલે મજૂર આવે, દારૂ પી જાય, ફટાફટ આવજો. ઓ ધતે કરે છે. હા,
શું થયું ગોગા?
આ ધતે કરે છે.
શું થયું મથુરા તમારે?
શાકભાજી જોવે છે મારે, હાલતા નહીં હાલ નોકું.
લાવો પૈસા લાવો, હાલો નાખ્યું.
પૈસા કીધું બાકી છે તો કાલના ખાતામાં આપણે લસી ગયો, હાલ કાલ આવીને આલી ગયું બધા ભેળા.
પેલા 1000 રૂપિયા બાજી.
તો પેલું જમા કરાવવાનું ભાઈ લઈ જાઓ.
પેલા પણ આ ભેગું આલી દેવું કે આ ભેળું જોડે શું હતો હે?
ના મોવા ના જોડે, પેલા હાલો ને પછી.
તો આ શાકભાજી નહીં હાલો તો બાકી છીએ નહીં આલું.
એટલે નહીં તો જમ હાલો તમે.
ના આલું ને, પણ આ શાકભાજી આલજો તો આલું, નકર નહીં આલું.
જાય કે ભોઠું લાવો.
લાવો નહીં જાવ.
નહીં જાવ લાગી ભોઠું લાય.
શાકભાજી આલો તો.
હેટ. હેટ. મારા બેટા દારૂ ઉધાર ઉધાર લેવા આવી રહ્યા છે. કોઈ આવે તો આલજે મત કોઈ
આવા ના આવે, હું શું ના હાલો ભાઈ?
કોઈને હાલવા ના.
હો.
બે દુકાન વાળાને તો ગોમમાં મારી ઇજ્જત ના કરી, હવે એને મારી અસલી ઇજ્જત વતાડવી જ પડશે, એટલી ઘડી મેળ નહીં પડે. આજ તો ભલે ગોમ વસવસ ભમરે અને ગફુરે મને માર્યો, પણ હવે એને મારો અસલી પાવર વતાડવો જ પડશે. ભમાઈ નાખો બેન, જુઓ તારે.
દેશી મારી પહોંચી તું બે. વસ્તુ બહુ કડક છે. આવી છે તરી એક જાતે ફાવશે ને એને વાત કરતોય ફાવશે. એ કે મેળ તો નહીં પડે મને એવું લાગે. જે પ્રમાણે મને માર્યો છે બેની ગોમ વસુ છે એ પ્રમાણે લાગે છે કે એક પોટલીથી તો કોઈ નહીં થાય, બીજી મારવી જ પડી છે. કડક માલ છે. હવે કોમ કરું, ચાકુ લોરો હાથી પછી એની વાત. અને હવે પછી નીકળો ગોમમાં. મારું બેટું કોમ આવશે કે નહીં આવે? કોમ તો કરશે એવું લાગે. હાલ તો મેં કીધું કીધા એ તો ના મોને પછી જ કાઢવું છે. ભૂરજી
એટલે પાછો તું ફેર આવ્યો?
કેમન જવું તો હવે
એટલે દારૂ પીને આવ્યો લાગે. ધોકો કાઢો ને. હા, એટલે શું જોવે તમારે?
આ બાજુ હે
જે જોતું લો લો, ધોકો ભેજું
કેમન જોવે. હાલ તો મારે સેમન નહીં તો પેલા હું કોઈ સેમન પેલી પડી કાલ મારે બાઇટિંગ માટે.
આવ્યું.
આ જલજીરા હા એક
હા, લો, આખી આખી લઈ લો.
આખી અમે જોવે જ છે.
લો,
એક પેલું પડી કાલ મોટું હાથે ત્રણ જણ બદલે ઉભા છે તો દુકાનમાં.
તમારે જે જોતું આખી લો. લો લો લો, હાલો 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 હાલો. આરી જોવે?
ઓવર
લો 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 લો, લઈ જાઓ. લો લો. એમ કરતા સાકુ બેલોડ મને બીક આવે છે.
એક આ ડબ્બો લઈ જાઓ, અવાજ ગાઢો ને દાસ આખું હાથમાં.
ના ના ના, તમારે લઈ જાઓ તમે તમારે સાકુ બેલોડ ઉભો, મને બીક આવે.
વાત કો વાત કો આવો, વાત કો વાત વાત કો વાત કો આવો, આ મેલું આવો.
પેલા મેલોડ ઉભો, પેલા ભોય તો મેલોડ. હા, બોલો બોલો બોલો. અરે ના, લઈ જાઓ લઈ જાઓ, તમે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અવાજ ગાઢો તો ગાઢ શું હોય?
ના ના ના, લઈ જાઓ લઈ જાઓ. એટલે મારું બેટા તો મારી નહીં ગયો ને બધું લઈને ગયો. આ તો સાકુ લઈને ફરે છે. ફેર ના આવે સારું છે હવે. ને કે હારું કાઠું કરશે. તો દુકાન બંધ કરીને ઘેર જવું પડશે. આ તો જણ પીન ફૂલ ફરે છે. એટલે તારા ભાઈ કે તો મારે મારી નાખશે, મને બીક આવે સાકર. એમ કરે દુકાન બંધ કરીને ઘેર જતો રહું તો આજ તો.
હે ગુહા, શાકભાજી આલ બધા.
બોલો. શું કરવી?
શાકભાજી જોવે છે મારે,
શાકભાજી નહીં મળે.
શાકભાજી જોવે છે.
નહીં મળે. તમે પીને આવ્યા ને?
એમ તો શાક હું આવ્યો છું, તો નહીં પીધેલો ને શાકભાજી આલ.
તમને શાકભાજી નહીં મળે.
આ શાક ભાજ્યું હોય ઓમાં પેલી જ બે ત્રણ વાત કરું.
હોવે. હું તો નહીં આવું.
ઓમાં તું નહીં આવે, તું નહીં આવે.
તમે દારૂ પીધેલા હા ઘરે આવતા રહો. ના,
શાકભાજી અત્યારે શાક ભાજી બ્રો, હું તો વાર નહીં કરું.
મારા કાકા ફોન કરું પડે.
શાકભાજી મારે તૈયાર છે.
શું જોવે હે?
કિલો ટમાટર, એક મોટી દૂધી, બસ ચાલશે એટલું લાય. દૂધી આલ પેલી મોટી હે.
મોટી હે.
કોઈ દાડો તો મારો અમે પડ્યો તો યાદ રાખજે પાછો. આ કહી દઉં તને.
હલો, અમારા કાકા, આજ તો પેલા મથુર કાકા આવ્યા હતા કે દારૂ પીને તે શાકભાજી લઈને જાય ને મારી જાય, તો હું દુકાન બંધ કરીને આવો ઘરે.
આ ચાકે થી પોટલી થી તો ઘણો કામ થઈ જાય છે. કાલે કામ કરું, આ પોટલીના ને ચાકાના પાવર થી તો જે મને મારતા હતા ને ઉધારે નતા હાલતા એ હાલવા માંડ્યા છે. તો કાલે કામ કરું, બે પોટલી પી થોડું મોટો ચાકો લઈને જવું કે આ તો કે બે ત્રણ દુકાન લૂંટી જ લઉં.
આ મારો બનાસકોઠો આ.